જૂનાગઢમાં શિવમ પાર્ટી પ્લોટ ખાતે તારીખ 3જી ફેબ્રુઆરી 2019માં શ્રીસ્થાઈ ગુરુશક્તિધામ માટે આનંદોત્સવ કાર્યક્રમ યોજાયેલ, જેમાં પધારેલ મહેમાનો દ્વારા રજૂ થયેલ વક્તવ્યો આ વિડીયોમાં સામેલ રાખવામાં આવેલ છે.
આપણે આપણા સૌરાષ્ટ્ર આશ્રમના અધ્યક્ષ એવા જિજ્ઞાબેન ગોહિલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો એ આશ્રમના વાઇબ્રેશન સાથે આપણી વચ્ચે ઉપસ્થિત છે. જિજ્ઞાબેન ગોહિલ આપણને 5 મિનિટ માટે કેટલીક વાતો કરશે.
પરમ પૂજ્ય ગુરુદેવના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન, વંદનીય ગુરુમાના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. બધાને જય બાબા સ્વામી. બધાને ખબર જ છે કે આપણે શેના માટે મળ્યા છે, પણ જે હમણાં જ ગુરુદેવ સાથે વાત થઈ ને એ તમને શેર કરીશ કે સ્થાયી ગુરુ શક્તિધામ. ઘણાનો પ્રશ્ન થતો હશે કે ગુરુ શક્તિધામ તો છે જ, પણ સ્થાયી ગુરુ શક્તિધામનું મહત્વ? ગુરુજી જ્યારે હમણાં અનુષ્ઠાનમાં જવાના હતા ને ત્યારે આપણે બધાને ખબર છે કે સૌથી પહેલાં 15મી તારીખે શ્રી સ્થાયી ગુરુ શક્તિધામ આપણે બધાએ દર્શન કર્યા. કંઈક અલૌકિક લાગ્યું ને, કંઈક અલગ જ હતું. તો બધાને થઈ કે આ અલગ શું હતું? તો સ્વામીજીને મળવાનું થયું ને તો પૂછ્યું કે સ્વામીજી, અલગ શું છે ગુરુ શક્તિધામ અને સ્થાયી ગુરુ શક્તિધામ, ગાદી સ્થાન? તો સ્વામીજી કહે કે કહીં પે રોકેટ લોન્ચર હૈ, કહીં પે રોકેટ હૈ. એટલે સમજાય છે કે ગાદી સ્થાન, ગુરુ શક્તિધામ બધું અલગ અલગ છે. શ્રી સ્થાયી ગુરુ શક્તિધામ એક એવી જગ્યા છે કે જ્યાં નીચે વિશ્વચક્રની સ્થાપના થાય છે, એનાથી ઉપર મંગલમૂર્તિ, મંગલમૂર્તિ કનેક્ટેડ હોય છે ગુરુલોકમાં અને એ ડાયરેક્ટ કનેક્ટેડ હોય છે વિશ્વ ચેતના સાથે. એટલે જ્યારે સ્થાયી ગુરુ શક્તિધામમાં આપણે જઈએ છીએ ને ત્યારે આપણે ડાયરેક્ટ કનેક્ટ થઈએ છીએ વિશ્વ ચેતના સાથે. એટલે તમે વિચાર કરો કે તમે જે પ્રાર્થના કરો છો, આપણે જે ઈચ્છા લઈને જઈએ છીએ આધ્યાત્મિક ઉન્નતિની, તો આવા સક્ષમ ગુરુ, આવા સક્ષમ પંથ સાથે આપણે જોડાયેલા છીએ. અત્યાર સુધી આપણે વિચાર્યું છે કે હા, ગુરુ પાસે જઈએ. અત્યારે ગુરુ આપણે સદેહ છે, પણ આવનારી પેઢી પાસે શું હશે? એ જ્યારે પ્રશ્નનો જવાબ એને જોઈતા હશે, આત્મ શાંતિ જોઈતી હશે, ખરેખર આવનારી પેઢીને તો ખૂબ જરૂર હશે ને, તો આપણે શું કરી શકીએ?
તો આપણે કેટલા સદભાગી છીએ કે આવા સરસ મજાના, આવા મંગલ કાર્યમાં, આવા સૂક્ષ્મથી સૂક્ષ્મ અને વિશાળથી વિશાળ કાર્યમાં, ગુરુજીએ કીધું છે, યાદ છે ને, કે સંભાવના સૂક્ષ્મ હોય, જ્યારે સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ હોય ને ત્યારે જ એની વિશાળ બનવાની મોટામાં મોટી સંભાવના હોય. તો આવા સરસ વિશાળ કાર્યમાં એક આપણો ભાવ, આપણને એવું લાગે આપણો ભાવ શું, તો બહુ સૂક્ષ્મ છે, પણ આપણો સૂક્ષ્મ ભાવ એ વિશાળ કાર્યને ક્યારે ઘટિત કરી દેશે ને ખબર નહીં પડે. અને આપણે લોકોએ કેટલા બધા સદભાગી, મને તો એ જ વિચાર આવે કે કેટલા સદભાગી. એક તો આપણે એ જીવંત ગુરુના સાનિધ્યમાં છીએ, એના સમયકાળમાં આપણે એની સાથે શ્વાસ લઈએ છીએ. આટલા સરસ ગુરુશક્તિધામની સ્થાપનામાં આપણે લોકો સહભાગી થઈ શકીએ છીએ તન મન ધનથી, અને કેટલો બધો ઉત્સાહ. આવનારી અનેક પેઢીઓ, તમે વિચાર કરો, આપણે કોઈને જમાડી શકીએ, કોઈને પુસ્તક આપીએ, તો એ એક આપણું પુણ્યકર્મ, કે એક પુણ્યકર્મ આપણે કર્યું, આપણને આત્મસંતોષ થયો. એક પુણ્યકર્મ જ્યારે આપણો એનો ઉદય થાય ત્યારે એનું ફળ આપણને પ્રાપ્ત થાય. પણ આ તો એવું પુણ્યકર્મ કે હજારો વર્ષ સુધી, હજારો વર્ષ સુધી એનું મતલબ એક કર્મ હંમેશા બધાને કામ આવશે, એ પ્રાર્થના. તો આપણી આત્માને શું મળશે? સમજાય છે શું મળશે? આપણે સમજી ના શકીએ. પણ ગુરુ શક્તિઓ આપણને ક્યાં લઈ જવા જઈ રહી છે, આપણને અત્યારે બહુ જ સૂક્ષ્મ લાગી રહ્યું છે કે ના, આપણે અત્યારે બહુ ઉત્સાહમાં છીએ અને શ્રી ગુરુ શક્તિધામ, કદાચ આપણી નાની મોટી સમસ્યાઓ દૂર થઈ જાય. એ તો માત્ર નિમિત્ત છે. પણ જ્યારે સૌરાષ્ટ્રમાં સ્થાયી ગુરુ શક્તિધામની સ્થાપના થશે, આપણને કોઈને ખબર જ નથી કે આપણે શું કામ જોડાણા છીએ. બધું બાય પ્રોડક્ટ મળતું જાય છે. હા, આપણને એવું થાય કે ના, અમે સમર્પિત છીએ, આપણે ગુરુદેવને સમર્પિત છીએ, આપણે કાર્યક્રમમાં જઈએ છીએ, ગુરુદેવને આપણને આપી દીધું, શું આપી દીધું, ઘણી વખત પ્રશ્ન થાય ને. સ્થાયી ગુરુ શક્તિધામ ત્યારે જ ગુરુદેવ આપે કે જ્યારે આપણી સ્થિતિ બની હોય. તો આજે સૌરાષ્ટ્રના સાધકોની સ્થિતિ છે અને આપણે બધાએ રોજ પ્રાર્થનાથી જ જોડાવાનું છે કે ગુરુદેવ, આ સ્થિતિ તમે કાયમ અમને આપો, બનાવી રાખો અને તમારા યોગ્ય બનાવો, ગુરુશક્તિ ધામને યોગ્ય બનાવો. કારણ કે ગુરુદેવ કે છે ને, પ્રયત્નથી પરમાત્મા ન મળે, પ્રાર્થનાથી મળે. તો બસ હવે રોજ આપણી એક જ પ્રાર્થના હોવી જોઈએ કે આપણે એમને યોગ્ય બનીએ અને ગુરુશક્તિ ધામમાં સહભાગી થઈ શકીએ. જય બાબા સ્વામી.
ખૂબ ખૂબ આભાર જિજ્ઞાબેનનો. અને વાત એમની બહુ સરસ છે કે આપણે બીજું કાંઈ જ કરવાનું નથી, આપણે કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ આજે લોકો કરે છે જિજ્ઞાબેનને, વાળા સાહેબને, આપણે એની વાંહે જોડાઈ જઈએ એટલે આપણે ત્યાં સુધી પૂગી જાઉં. એટલે આપણે બહુ લાંબુ કંઈ વિચારવાનું નહીં. પણ છતાંય સૌરાષ્ટ્ર ઝોન કોઓર્ડિનેટરના શ્રી નરોત્તમભાઈ સાકરિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે એમને પણ વિનંતી કરીએ કે તેઓ પણ અમને 5 મિનિટમાં કંઈ વાતો કરશે. સર, સૌરાષ્ટ્ર ઝોન કોઓર્ડિનેટરના શ્રી સાકરિયા સાહેબ.
જય બાબા સ્વામી. હા, હવે જુનાગઢ જેવું લાગ્યું, બરાબર છે. જિજ્ઞાબેને બહુ સરસ વાત કરી કે હંમેશા ગુરુદેવ કહેતા હોય અને જે વાત કરીને કે જ્યારે વારંવાર માગેલું છે, ઘણી વાર કીધેલું છે કે સ્વામીજી ગુરુશક્તિધામ અમારું ક્યારે સ્થાયી ગુરુશક્તિધામ આવશે? તો ગુરુદેવ એક જ વાત કરતા કે બસ એક સામૂહિકતા ઊભી કરો ને, એક તમારી સ્થિતિ બનાવો ને, ત્યારે આવી જશે. જેમ કીધું એમ કે અત્યારે ખરેખર જે જામનગર ને જે આગળ બધા જ આપણા આનંદ ઉત્સવ થયા એની અંદરનો જે ભાવ સાધકોનો અને જે આપણને દેખાય છે ને એ ખરેખર જબરજસ્ત છે. અને એટલે જ ગુરુદેવે આપણને ગુરુશક્તિધામ, સ્થાયી ગુરુશક્તિધામ આપણને સૌરાષ્ટ્ર સિંધાવદર આશ્રમમાં આપ્યું છે. તો જેમ કીધું એમ વધારે વિશેષ નથી કહેવાનું, કારણ કે ઘણું બધું કહેવાવાળા છે. એટલું જ કહેવાનું છે, મને વિશ્વાસ છે કે જુનાગઢ હંમેશા દરેક વખતે જ્યારે જમીન લેવાની ત્યારે પણ કંઈ પણ હોય હંમેશા આગળ જ રહ્યું છે. અને આજે પણ પૂરેપૂરો વિશ્વાસ છે, એમનો ભાવ છે, એમનું સમર્પણ છે. 100% જામનગર બહુ સરસ થયું, પણ મને વિશ્વાસ છે કે એનીથી સવાયું આ જુનાગઢ કરશે. તો મને પૂરો વિશ્વાસ છે કે જુનાગઢની અંદર ગુરુદેવને કરાવવાનું છે, બહુ જ વિશેષ રૂપથી આ જુનાગઢનો સહયોગ રહેશે. જય બાબા સ્વામી.
શોર્ટ એન્ડ સ્વીટ આપશે શ્રી યોગેશભાઈ ત્રિવેદી.
જય બાબા સ્વામી. શોર્ટની ખાતરી આપું છું, સ્વીટની ખાતરી નથી આપતો, પણ બહુ જ સરસ વાઇબ્રેશન્સ ફીલ થાય છે. સામૂહિકતા ઘણી સરસ છે. અને એક બે અંગત વાત કરી લઉં કે તમે બધા સોરઠમાં જ જન્મેલા છો, મોટા થયેલા છો, પણ ફોર્ચ્યુનેટલી હું સ્ટેટ બેંક ઓફ સૌરાષ્ટ્રમાં હતો. બિલખાથી મેં 78માં જોઈન કર્યું, એટલે મેં સોરઠનો પાણીનો સ્વાદ ચાખેલો છે, મહેમાનગતિ માણેલી છે, ગિરનાર ચડેલો છું, દત્તાત્રેયજીના દર્શન, અંબાજીના દર્શન, જંગલોમાં ટ્રેકિંગ કરવું વગેરે. તો જુનાગઢનું નામ આવે એટલે ગુઝબમ્પ, આપણા રૂવાડા ઊભા થઈ જાય, કેમ કે સંતોની ભૂમિ છે. અને જુનાગઢનું નામ આવે એટલે બે ત્રણ વસ્તુઓ સાથે યાદ આવે કે જામનગર સેન્ટરમાં અમારે ઘણી બધી જરૂર હતી. શરૂ થયું ત્યારે પ્રોજેક્ટરથી માંડીને સાધકો ટર્ન બાય ટર્ન આવી પ્રચાર કાર્ય કરતા હતા ધોમ ધકતા તડકામાં. પણ જે શુદ્ધ હૃદયથી ગમે ત્યાં કામ કરવા માટે તૈયાર હોય છે આ ટીમ, તો એને હું વંદન કરું છું. Thank you. બીજી એક વાત એ છે, આજે મને એવો ખ્યાલ આપેલો કે સમર્પણ ધ્યાનથી જોડાયેલા નથી એવા પણ આપણા ઘણા મહેમાનો છે, તો હું ટ્રાય કરીશ કે થોડું ક્લેરિટી આપું તમને. એકચ્યુઅલી ગુરુ જીવનમાં પ્રવેશ કરે તો એનું કારણ એ હોય છે કે આપણે પાછલા જન્મોમાં ઘણા બધા પુણ્યકર્મ કર્યા હોય, મા બાપના ઈષ્ટદેવના આશીર્વાદ હોય અને આપણે કંઈક એકદમ સારા ઘરમાં પવિત્ર મા બાપને ત્યાં આપણે જન્મ લીધો હોય અને પછી યોગ્ય સમયે ગુરુ આવે. જન્મ થયા પછી જનરલી એવું થતું હોય છે કે ફરી પાછા આપણે સંસારની મોહ માયા અને જે બી છે અર્નિંગ કરવાનું, સંસારમાં એન્જોય કરવાનો, એમાં થોડો મેઇન ટાર્ગેટ ભૂલાઈ જતો હોય છે મોક્ષનો. પણ ગુરુ જીવનમાં આવે એટલે એમ માનવાનું કે આપણને મોક્ષ તરફ જવા માટેનું દ્વાર ખુલી ગયું છે. અને જીવંત ગુરુ જેણે આત્મ સાક્ષાત્કાર કરેલો છે અને હિમાલયના અનેક ગુરુઓ પાસેથી આશીર્વાદ, સિદ્ધિ અને એવો આદેશ મેળવેલો છે કે માનવ વસ્તીમાં જઈને તમે વહેંચો અને મોક્ષનો માર્ગ દેખાડો. પૂરા વિશ્વમાં જ્યારે નેગેટિવિટી એટલે કે જે આપણે એમ કહીએ શેતાની ફોર્સિસ છે એ પણ કલેક્ટિવલી એટેક કરતો આપણે જોવા મળે છે. તો એનો સામનો કરવા માટે અને આપણને એક અદ્રશ્ય છત્રી કે શિલ્ડ કે છત્રછાયામાં રહેવા માટે પોઝિટિવ શક્તિઓમાં પણ આપણે સાથે રહેવાનું છે. ગુરુઓનું માર્ગદર્શન હોય છે, પ્રેમ અને માનવતાનો સંદેશ ફેલાવવાનો હોય છે આપણે. તો આ જ સમર્પણ ધ્યાન છે. અને સમર્પણ ધ્યાન આપણે સૌ જાણીએ છીએ કે નાત જાતના ભેદભાવ, લિંગના ભેદભાવ, દેશના, ભાષાના, રંગના કોઈ ભેદભાવ વગર આપણને એક પવિત્ર આત્મા છીએ એ બધાને રિયલાઇઝ કરાવ્યું છે. પોપટિયું જ્ઞાન નથી, આપણા હૃદયથી આપણે જાણીએ છીએ. આપણે કોઈને પૂછતા નથી કે તમે કોણ છો, કેવા છો, ક્યાંથી આવ્યા. આપણા હૃદયમાં સ્થાન હોય છે, કેમ કે આપણે આના સંતાન છીએ અને આપણો માર્ગ મોક્ષનો માર્ગ છે. સંતોની ભૂમિમાં રહેવું, જન્મ લેવો કે સંતોના સાનિધ્યમાં રહેવું, સ્વામીજી જેવાના ઓરામાં આપણને વારંવાર જવા મળે છે, ચૈતન્ય મહોત્સવ હોય કે ગમે તે, એ એક વાત છે. અને સતત આપણામાં રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર જે કંઈ કહેવાતું હોય તો એની સામે ફાઇટ કરીને આપણે પ્યોર આત્મા સ્વરૂપને, જ્યારે હું એમ કહું તો નવાઈ નહીં કે મોત સુધારવાનું મતલબ આપણે છેલ્લે એવી સ્થિતિમાં આવી જાય કે આપણને લેવા આવે રથ, ત્યારે આપણે કહીએ કે કાંઈ માલ મિલકત મોહ માયા કંઈ નથી, અમે રેડી છીએ, અને હસતા હસતા આપણે વિદાય લઈએ ને એ સ્થિતિમાં આવી જાય, કોઈ ઈચ્છાઓ બાકી ન રહી હોય, કોઈ જગ્યાએ ખેંચાણ અનુભવતા ન હોય, વેરવૃત્તિ ન હોય, બધાને માફ કરી દીધા હોય, બધા પાસેથી માફી માંગી લીધી હોય, એટલે એવું એક દિવ્ય સ્તર આપણા આત્માનું આવી જાય, એ આ સદગુરુનું કાર્ય છે. આપણે નસીબદાર છીએ કે સદગુરુ આપણને જીવન સામે છે, પણ આવનારી પેઢીઓ માટે પણ આપણે કંઈક કરી જાય. અને પણ જ્યારે સદગુરુ કંઈક એમ કહે કે તું તને જે આત્મ સાક્ષાત્કાર કરાવ્યો છે મેં, તો તું ઋણ ઉતારી શકીશ, થોડોક પ્રયત્ન કરી શકીશ, પૂરું તો ન જ ઉતરે, કે જો તું ગુરુ કાર્ય કરે. અને ગુરુ કાર્ય એકદમ નિસ્વાર્થ ભાવથી જેને જાગવાનું છે એવા પાસે આપણે વાત લઈ જઈએ યથાશક્તિ. આપણું હૃદય જાણે છે આપણી કેપેસિટી શું છે, આપણી હેસિયત શું છે, તો જરાય ખેંચાયા વગર, જરાય પ્રેશર ફીલ કર્યા વગર અંદરથી જે અવાજ આવે કે મારે આ કાર્ય કરવું છે, મારી આ એજ છે, મારી સામાજિક રિસ્પોન્સિબિલિટી આટલી છે, એ બધું આપણી જે સંસારની રમત છે એ આપણું હૃદય જાણતું હોય છે, અંતરાત્મા જાણતો હોય છે. તો એ મુજબ આપણે જોડાઈ જઈએ. કોઈ પણ કાર્ય છે, આર્થિક, તન મન ધન જે કંઈ છે. ઘણા બધા સરસ બોલવાવાળા, તમને આનંદના હિલોળે ચડાવવા માટેના આપણા બુઝુર્ગ ટીમ મેમ્બર આપણી સાથે છે, એટલે વધારે હું નથી લેતો. જય બાબા સ્વામી.